નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ ધોરણ છના સામાજિક વિજ્ઞાન વિષયના ભાગ નંબર ત્રણની નવી સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર પંદર સરકાર, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની નવી સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. સૌપ્રથમ અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, શૈક્ષણિક મુદ્દા આપેલા છે. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ચોરસ બોક્સમાં લખો. નંબર એક, સરકાર બાબતે કયું વિધાન સાચું છે? જવાબ આવશે ડી, ઉપરોક્ત તમામ. નંબર બે, કયા પ્રકારના શાસનમાં લોકો મતદાન દ્વારા પોતાના પ્રતિનિધિ ચૂંટે? લોકશાહી સરકાર. નંબર ત્રણ, ભારત દેશમાં ચૂંટાયેલી સરકારની મુદત સામાન્ય રીતે કેટલા વર્ષની હોય છે? પાંચ વર્ષ. નંબર ચાર, વિશ્વમાં સૌથી વધુ મતદાર ધરાવતો લોકશાહી દેશ કયો છે? ભારત. નંબર પાંચ, નીચેનામાંથી કયું લક્ષણ રાજાશાહી પ્રકારનું નથી? તો લોકોને પોતાના શાસક ચૂંટવાનો અધિકાર હોય છે. નંબર છ, રસ્તા પર બસની રાહ જોવાની જગ્યાએ ધ્યાનમાં રાખવાની બાબત નીચેનામાંથી કોનો સમાવેશ થશે નહીં? તો ડી, બસ સ્ટોપ પર રમત રમતો રમવી જોઈએ. નંબર સાત, રોડ પર જવા જોવા મળતા કાળા અને સફેદ પટ્ટાઓ કયા નામે ઓળખાય છે? Zebra crossing. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી છે આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર બે એ, બંધ બેસતા જોડકા રચો. નંબર એક, રાજાશાહી સરકાર, તો એક જ વ્યક્તિ શાસન કરે છે. નંબર બે, રાજ્ય સરકાર સમગ્ર રાજ્યમાં કાર્યભાર સંભાળે છે. નંબર ત્રણ, સ્થાનિક સરકાર ગામ કે શહેર માટે કાર્યભાર સંભાળે છે. નંબર ચાર, રાષ્ટ્રીય સરકાર સમગ્ર દેશમાં કાર્યભાર સંભાળે છે. નંબર પાંચ, સામ્યવાદી સરકાર, તો સામ્યતા કે સરખાપણાને મહત્ત્વ આપે છે. નંબર છ, લાલ લાઇટ થોભો. નંબર સાત, પીળી લાઇટ તૈયાર રહો અને લીલી લાઇટ તો કે આગળ વધો. બી, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. નંબર એક, લોકશાહીના લોકોના હાથમાં સત્તા હોતી નથી. ખોટું.
નંબર બે, રાજાશાહી શાસક ચૂંટણી વગર પસંદ થાય છે, ખરું. નંબર ત્રણ, અદાલત સરકારને વિવિધ મુદ્દાઓ માટે સૂચન કે આદેશ કરી શકે છે, ખરું. નંબર ચાર, ગામ કે શહેરનો કાર્યભાર સ્થાનિક સરકાર સંભાળે છે, ખરું. નંબર પાંચ, ભારતમાં પ્રમુખશાહી લોકશાહી વ્યવસ્થા જોવા મળે છે, ખોટું. નંબર છ, રસ્તો ઓળંગતા પહેલાં તમારી ડાબી તરફ જુઓ, ખરું. નંબર સાત, આફ્રિકાના ચોપંગા પ્રાણીના શરીર પર કાળા પટ્ટા હોય છે. આવા પટ્ટાઓ રસ્તા ઉપર દોરવામાં આવે, આથી તેને ઝીબ્રા ક્રોસિંગ કહે છે, ખરું. નંબર આઠ, ખૂણા કે વળાંક પર ક્યારેય રસ્તો ક્રોસ ન કરો, ખરું. નંબર નવ, બસમાં ચડતા ઉતરતા સમયે ધક્કામુક્કી કરવી જોઈએ, ખોટું. નંબર દસ, સાયકલ શીખવા જાહેર રસ્તાઓનો ઉપયોગ કરવો નહીં, ખરું. પ્રશ્ન ત્રણ એ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. નંબર એક, દુનિયામાં સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ ખાલી જગ્યા છે, ભારત. નંબર બે, વિશ્વમાં સામ્યવાદી વિચારધારાને ખાલી જગ્યા વિચારધારા તરીકે ઓળખવામાં આવે છે, ડાબેરી. નંબર ત્રણ, આપણા દેશની સરકારને ખાલી જગ્યા દ્વારા ચૂંટવામાં આવે છે, ચૂંટણી. નંબર ચાર, રાજાશાહીમાં ખાલી જગ્યા શાસન હોય છે, એક હથ્થું. નંબર પાંચ, કેટલાક રસ્તાઓ પર તમામ ટ્રાફિક એક જ રીતે ફરે છે. આને ખાલી જગ્યા રસ્તો કહેવામાં આવે છે, વન વે. નંબર પાંચ, રાહદારી ક્રોસિંગ પર હોઈએ ત્યારે ખાલી જગ્યા લાઇટ થાય ત્યારે જ રસ્તો ક્રોસ કરવો, લીલી. નંબર સાત, માતા પિતાએ ખાલી જગ્યા એસોસિએશનની બેઠકોમાં ભાગ લેવો જોઈએ, સોસાયટીના. બી, તફાવત જણાવો લોકશાહી સરકાર અને રાજાશાહી સરકારનો. અહીં તફાવત તમને આપેલો છે. પ્રશ્ન ચાર એ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. નંબર એક, સરકારના મુખ્ય પ્રકાર કેટલા અને ક્યાં ક્યાં છે? તો મુખ્ય ત્રણ પ્રકાર છે: લોકશાહી સરકાર, સામ્યવાદી સરકાર અને રાજાશાહી સરકાર. નંબર બે, આપણા દેશમાં કયા પ્રકારની શાસન વ્યવસ્થા જોવા મળે છે? આપણા દેશમાં સંસદીય લોકશાહી શાસન વ્યવસ્થા જોવા મળે છે. નંબર ત્રણ, લોકશાહી શાસન વ્યવસ્થામાં કેટલા પ્રકાર છે, ક્યાં ક્યાં? તો કે બે પ્રકાર છે, પ્રમુખગત લોકશાહી અને સંસદીય લોકશાહી. નંબર ચાર, સાયકલિંગ કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો જણાવો. તો કે સાયકલિંગ કરતી વખતે સાયકલ હંમેશા રસ્તાની ડાબી બાજુ ચલાવવી જોઈએ. મુખ્ય ચાર રસ્તા પર સાયકલ ચલાવવાને બદલે અંદરના રસ્તા ઉપર સાયકલ ચલાવવી જોઈએ. નંબર પાંચ, બસમાં મુસાફરી કરતા ધ્યાનમાં રાખવાની બાબતો જણાવો, વર્ણવો. બસમાં ધક્કામુક્કી ન કરવી જોઈએ. ખોટો ઘોંઘાટ ન કરવો જોઈએ. બસની સીટી સીટોને નુકસાન ન કરવું જોઈએ. પ્રશ્ન ચાર બી, નીચેના વિધાનો માટે કારણો આપો. નંબર એક, લોકશાહીમાં લોકોને કેન્દ્ર સ્થાને માનવામાં આવે છે, તો તેમનો જવાબ આપેલ છે. નંબર બે, લોકોના અધિકારો રાજાશાહીમાં જળવાતા નથી.
નંબર ત્રણ, સરકાર કાયદામાં ફેરફાર કરે છે. પ્રશ્ન પાંચ એ ટૂંકનોંધ લખો. નંબર એક, સરકારનું મહત્વ, જે ટૂંકનોંધ અહીં તમને આપેલી છે, જે ટૂંકનોંધ તમે અહીં જોઈ શકો છો. બી, આ નીચે આપેલા ફકરામાંથી લોકશાહી સરકાર, સામ્યવાદી સરકાર અને રાજાશાહી સરકારના વિધાનો ભેગા થઈ ગયેલ છે, તો તેને જુદા કરી અલગ લખો. નંબર એક, લોકશાહી સરકાર. નંબર બે, સામ્યવાદી સરકાર ને નંબર ત્રણ, રાજાશાહી સરકાર. પ્રશ્ન નંબર છ, દૈનિક વર્તમાનપત્ર કે અન્ય સાહિત્યમાંથી સરકારના કાર્યો અંગેનું કટિંગ મેળવી અહીં ચોંટાડો. પ્રશ્ન નંબર સાત, આપના શિક્ષક શ્રી પાસેથી માર્ગદર્શન મુજબ અહીં આપેલા એશિયા ખંડના નકશામાં વિવિધ શાસન વ્યવસ્થા ધરાવતા દેશો દર્શાવો, જે તમને અહીં દર્શાવી અને આપેલ છે, જે તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરી દેજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.